વધુ વાત કરવી છે. ફાયર NOC મુદ્દે Surat તંત્રની કડક કાર્યવાહી યથાવત જોવા મળી રહી છે. ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટર દિનેશ પુરોહિતની ડોરમેટ્રી સીલ કરવામાં આવી. રેલવે સ્ટેશન વિસ્તારમાં આવેલું કોર્પોરેશનનું શયનગૃહ પણ સીલ કરવામાં આવ્યું. શયનગૃહમાં 116 બેડની વ્યવસ્થા હોવાનું સામે આવ્યું છે. ફાયર NOC વગર ચાલતું હતી આ ડોરમેટ્રી. જો કે ફાયર વિભાગે કડક કાર્યવાહી કરતા હાલ તો આ ડોરમેટ્રીને બંધ કરી દેવામાં આવી છે.
રાજકોટ ગેમ ઝોનમાં જે રીતે અગ્નિકાંડની ઘટના બની હતી ત્યારબાદ સતત 4 દિવસથી ફાયર વિભાગની જે ટીમ છે તે ટીમ દ્વારા કપડા માર્કેટ, હોટલ, આ ઉપરાંત જે સ્કૂલ છે તે સ્કૂલને સીલ મારવાની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. ત્યારે મોડી રાતે Surat રેલવે સ્ટેશન ખાતે આવેલી પુરોહિત લશ્કરીયસ ડોર્મેટરી જે છે તે સીલ કરવામાં આવી છે. ખાસ કરીને છેલ્લા ઘણા વર્ષોથી ભાજપના કોર્પોરેટર દિનેશ પુરોહિત દ્વારા આ જે ડોર્મેટરી છે તે ડોર્મેટરી ચલાવવામાં આવતી હતી. 116 બેડની આ ડોર્મેટરી છે. છેલ્લા કેટલાય વર્ષોથી NOC વગર આ જે ડોર્મેટરી છે તે ચલાવવામાં આવતી હતી. લાખો રૂપિયાની જે કમાણી છે તે કમાણી અહીંથી જે કોર્પોરેટર છે તે કોર્પોરેટર કરવામાં આવતી હતી. જો કે મોડી રાતે આપ જોઈ શકો છો ફાયર વિભાગ દ્વારા અહીં જે નોટિસ છે તે નોટિસ મારવામાં આવી છે અને તેમાં સ્પષ્ટપણે લખવામાં આવ્યું છે કે સંસ્થાની પ્રિમાઇસીસમાં અપૂરતી ફાયર સેફ્ટી સિસ્ટમ જણાતા સીલ મારવામાં આવ્યા છે. એટલે કે બિનઅધિકૃત રીતે સીલ તોડવાના કેસમાં કાયદેસરની કાર્યવાહી પણ હાથ ધરવામાં આવશે. છેલ્લા વર્ષોથી અહીં જે ડોર્મેટરી છે તે ડોર્મેટરીનો અહીં ઉપયોગ કરવામાં આવતો હતો. બહારથી જ્યારે કોઈપણ યાત્રી જ્યારે આવે ત્યારે આ ડોર્મેટરીનો અહીં ઉપયોગ કરતા હતા. જે રીતે લાખો રૂપિયાની કમાણી દર મહિને કરવામાં આવતી હતી, પરંતુ જે NOC છે તે NOC લેવામાં ક્યાંક ને ક્યાંક જે કોર્પોરેટર આળસ દાખવી હતી. મહત્વની વાત છે કે જે ડોરમેટરી છે તે ખાસ કરીને ઉપરના ફર્સ્ટ ફ્લોર પર હોવી જોઈએ, પરંતુ આપ જોઈ શકો છો જે ડોરમેટરી છે તે ડોરમેટરી અંડરગ્રાઉન્ડમાં છે અને જે નિયમ છે તે નિયમનું પાલન પણ નથી કરવામાં આવ્યું. આપ જોઈ શકો છો જે એન્ટ્રી અને એક્ઝિટ આ બંને જે ગેટ હોવા જોઈએ, પરંતુ અહીં ફક્ત જે એન્ટ્રી ગેટ જ છે. જો આગની દુર્ઘટના બને અને ભાગવાનું થાય તો યાત્રી એક જ આ જે આપ જોઈ શકો છો આ એક જ સીડીનો ઉપયોગથી અંદર જવાનો અને અંદર આવવાનો, એટલે કે જો ભાગદોડ મચે તો કેટલાય લોકોના ભોગ લેવાય તેવી પૂરેપૂરી શક્યતા જોવા મળી રહી છે. જ્યારે મીડિયાની ટીમથી બચવા માટે અહીં જે પુરોહિત લક્ઝરિયસ ડોર્મેટરી છે તેની ઉપર જે છે તે કવર ઢાંકી દેવામાં આવ્યું હતું, પરંતુ મીડિયાની ટીમે જ્યારે કવર ઊંચું કર્યું ત્યારે જે પુરોહિત જે લક્ઝરિયસ ડોર્મેટરી છે તેનું અહીં બોર્ડ પણ લગાવવામાં આવ્યું છે. મહત્વની વાત છે કે આ ડોર્મેટરી NOCના અભાવે હાલ તો સીલ કરવામાં આવી છે, પરંતુ આ ડોર્મેટરીને કઈ રીતે પરમિશન મળી તેના પર અનેક સવાલો ઊભા થયા છે. ક્યાંક ને ક્યાંક Surat મહાનગરપાલિકાના જે અધિકારીઓ છે તેની મિલીભગતથી અંડરગ્રાઉન્ડ જે ડોર્મેટરી છે તે અહીં ઊભી કરી દેવામાં આવી છે. રાજકોટમાં જે રીતે અગ્નિકાંડની ઘટના બની છે, આવી જ જો અગ્નિકાંડની ઘટના બનશે તો જવાબદાર કોણ તે અંગે અનેક સવાલો હાલ ઊભા થયા છે. કેમેરામેન વિજય ભેસાણે સાથે ચેતન પટેલ, ઝી મીડિયા, Surat.